થી કહું તો પહેલાં અહીંયા આવ્યો તો હું રડતો હતો. બીજી વખત એવું થયું કે ના યાર, આ તો બધું અહીંયા તો બધું એવું રીતના જ માતાજીના જ માણસો હશે.
આ મંગળવાર
અને લગભગ એ આપીને હું હજી મારા કામે લાગ્યો ને 15 મિનિટમાં મને ફોન આવ્યો, જેની પાસેથી હું 1.5 વર્ષથી 5 લાખ રૂપિયા માંગતો હતો ને, એ કે આલે 2 લાખ રૂપિયા તું લઈ જામાં. હું બી વિચારમાં કે આ સાચું હશે કે માતાજી આવું બધું માં આવું વિશ્વાસ જો અમે માં અમે તો એ 2 11 થઈ ગયા અને તમે માનો નહીં, જોલા બાકીના 3 લાખ હતા ને એ 15 મિનિટમાં પાછા આવી ગયા. માં બીજા જ 3 લાખ બચતા હતા એ 15 મિનિટમાં આવી ગયા. ત્યારે તો માં સિક્કો લાગીને તમે કીધું કે ના ભાઈ, આ તારા આ માં મારી માની દેન છે. તમે જો માત કરનાર શંકા થતી નહીં, બધી મટી ગઈ માં.
શંકા થતી થોડી કારો આવું હોય.
khunkhaar Meldi માની કરું હું તો વાત. એ khunkhaar Meldi માની કરું હું તો વાત. એ બહુચર meldi માની કરું હું તો વાત. હું તો બારે જા ગયો ને ધન થઈ ગયો.
ram. મારું નામ પવન સોની, અમદાવાદથી. આ મારા મમ્મી છે રીટાબેન સોની. માં મારી મમ્મીને મતલબ મારા મોટા બેન લંડન રહે છે. બે વાર મતલબ લંડન જવા માટે મારા મમ્મીએ વિઝા માટે મૂક્યા હતા, પણ રિજેક્શન આવ્યું હતું, મતલબ લંડનના વિઝા મળ્યા નહોતા. પછી ધીરે ધીરે હું અહીંયા આવતો થયો, પછી મમ્મીએ વિડીયો જોયા, પછી મમ્મીને શ્રદ્ધા બેઠી અને મમ્મીએ પછી 11 રવિવારની માનતા માની. 11 રવિવાર પૂરા કર્યા એની વચ્ચે મમ્મીને મતલબ વચ્ચે એક રાતે એવી બીક લાગી કે બેંક બેલેન્સ નથી, કશા કાગળિયા બરાબર નથી અને મારા વિઝા નહીં આવે એમ કરીને વિચારીને સૂઈ ગઈ. તો મા રાતે એને સપનામાં આવ્યા અને સપનામાં આવી અને માએ એવું કીધું કે તું મારા 1000 દીવા માન, તારા વિઝા હું લઈને આવીશ. અને પછી મમ્મીની એકદમ આંખ ખુલી ગઈ તો સવારે 5 વાગ્યાનો સમય થયો હતો. મમ્મીએ મતલબ દીવા માન્યા અને પછી થોડા ટાઈમમાં એના મતલબ વિઝા આવ્યા. પણ અમે વિઝા લેવા બી ગયા માં ત્યારે એક મતલબ ચમત્કાર થયો વચ્ચે, મતલબ કે મહાકાળી માતાજી, અંબાજી માતાના બધાના મંદિર આવતા હતા, પણ જ્યાં વિઝાની ઓફિસ આવે ને એની થોડેક જ આગળ મતલબ એક નવું મંદિર બનતું હતું, બહુચર meldi ધામ.
બહુચર meldi માતાનું બરોબર.
બહુચર meldi ધામ.
એટલે આગળ તમે બે વખત ટ્રાય કર્યા હતા, પ્રયાસ કર્યા હતા એની તોય ફેલ ગયા હતા, થતા નતા એ વિઝા.
બે વાર ટ્રાય કર્યા હતા, ફેલ ગયા હતા. હા
એટલે પછી તમે માતાજીની પ્રાર્થના કરી વિઝા માટે, તો માતાજી સપનામાં આવીને તમને શું કીધું?
હા હા.
એમને માઇક આપો. કેવા સ્વરૂપમાં આવ્યા હતા માતાજી સપનામાં અને શું કીધું?
હા, એટલે માતાજી મને સપનામાં આવીને કીધું કે બેટા તું ચિંતા ના કર, તારા વિઝા આવી જશે, તું મારા 1000 દીવા કરી જજે કે આવીને કે. એટલે આંખ ખોલી જોયું ને તો સવારે 5 વાગ્યા હતા. અને બીજા જ રવિવાર હું ભરવા આવી અને મારા ગુરુવારે વિઝા આવી ગયા લંડનના.
કઈ જગ્યાના વિઝા?
લંડનના.
લંડનના વિઝા.
ભલે ram, London જઈને ભૂલી ના જતા પણ પાસ.
ramvadi ram.
ભલે.
મા સિવાય મને બી તમે પરચો આપ્યો હતો. મારા લગ્નના 7મા મહિને મને જીબીએસ કરીને બીમારી થઈ હતી. એ બીમારીમાં મારા હાથ અને પગ બંને જતા રહ્યા હતા, કામ કરતા અચાનક જ બંધ થઈ ગયા હતા. તો ઘણી મતલબ પ્રોબ્લેમ હતી. ડૉક્ટરે એવું કીધું હતું કે લગભગ 9 મહિના તો એને પથારીમાંથી ઊભા થતા થશે અને 1.5 1.75 વર્ષે કદાચ ચાલતો થાય, એ બી કેવું 2-3 જણા પકડે તો.
શક્યતા જ નહીં અત્યારે.
ના, શક્યતા નહીં, લાખે એક જ જણને આ બીમારી થાય છે. અને બીમારી મને લગ્નના 7મા 8મા મહિના થઈ ગઈ હતી. માં મારા એક મિત્રને સપનામાં બહુચર માતા આવ્યા હતા અને બહુચર માતાએ યુટ્યુબ ચેનલ એને કીધી કે તો આ યુટ્યુબ ચેનલ ખૂંખાર મેલડીની છે એ જો. એણે બીજે દિવસે સવારે ખૂંખાર મેલડીની મતલબ ચેનલ જોઈ, એની અંદર બધા વિડીયો જોયા, એને શ્રદ્ધા બેઠીને એણે મારા માટે માનતા માની કે જો મારા ભાઈબંધને સારું થઈ જશે તો હું મા દર્શન કરવા માટે લઈશ. અને પછી મને મા મતલબ જે વસ્તુ 9-10 મહિને માણસ પથારીમાંથી ઊભો થાય એ હું 1 મહિનામાં ઊભો થઈ ગયો હતો.
એક જ મિનિટ,
અને જે 1.5-2 વર્ષે માણસ ચાલતો થાય એ હું 3 મહિને ચાલતો થઈ ગયો હતો.
તમારા મિત્ર ક્યાં છે અત્યારે?
એ નથી આવ્યા, એ એમના મમ્મી સાથે આવીને દર્શન કરીને જાય છે. અત્યારે એવું હતું કે એના ઘરે કોઈ માનતું નહોતું, અત્યારે એના ઘરે આખો ફ્લેટ આવે છે અહીંયા દર્શન કરવા માટે.
એટલે એમના સપનામાં બહુચર માતા
એને સપનામાં બહુચર માતા આવ્યા હતા, યુટ્યુબ ચેનલ બતાવી હતી બહુચર માતે, બારે જા છે એની મતલબ યુટ્યુબ એને બી ખબર નહોતી, ના એ બી જાણતો નહોતો.
યુટ્યુબ ચેનલ બતાવી ખુંખાર મેલડીમાં bareja યુટ્યુબ ચેનલ એ જાણતા નતા, તો અચાનક જ એમનું સપનું આવ્યું રાતે.
એને સપનો, એ બહુચર માતાનો ભગત છે અને સોલંકી છે, બહુચર માતાના કુળદેવી છે અને બહુચર માતામાં શ્રદ્ધા એને ઘણી છે. તો એને રાતે સપનામાં માતાજી આયા અને માતાજી યુટ્યુબ ચેનલ બતાવી. એણે બીજે દિવસે સવાર ઉઠીને બધા વિડીયો જોયા, તો વિડીયો જોયો તો એને મજા આવી, તો એણે પછી મારા માટે માનતા માની. મને મહિનાની અંદર હું ઊભો થઈ ગયો અને 3 મહિનામાં ચાલતો થઈ ગયો. અને ડૉક્ટરો કહેતા હતા 1.5 વર્ષે તો એ ખાલી ચાલતો થશે, આજે 1.5 વર્ષે હું બધું જ કામ કરી શકું છું, કોઈ મને ના કહે કે મને જીબીએસ કરીને એક બીમારી બી થઈ ગઈ હતી. એવું મને માતાજીનો ચમત્કાર છે અને મને માની આશા છે.
ram.
અને માં તમારો કોટી કોટી ધન્યવાદ એ માટે, આજે લાખો એવા ભૂલા પડેલા છોકરા હતા જે માં કુળદેવીને ભૂલી ગયા હતા. આજે હજારો પેઢીની કુળદેવી તમારા માટે એટલો બધો આશીષ, એટલું બધું એને હરખ છે તમારા માટેમાં કે લાખો દીકરાઓને તમે કુળદેવીના કર્યામાં. એમાં હું પણ આવ્યો માં કે મારી કુળદેવી એટલી પ્રસન્ન હતી, મારા કુળદેવીને દર્શન કરવા ગયો ત્યારે એટલા પ્રસન્ન હતા કે મારો છોકરો આવ્યો. એટલે માં એક સપનું હતું તમારા ચરણ મતલબ મારે નમવું હતું માં, સ્વીકાર કરજે માં.
ram.
માં, હું અભય છું અને હું સુરતથી આવું છું. માં, મેં લગભગ 8-9 મહિના પહેલાં જ્યારે ગયા નવરાત્રિ હતી ત્યારે તમને મેં ચાઇનાના 2 સિક્કા આપેલા અને મેં તમને કીધેલું કે માં હવે તમે જે કરો એ ખરું, મારા લાયક. તમે જે પ્રવચનમાં કીધું ને માં કે જે મારા લાયક હતું એ તમે કરજો. પછી એવું થયું કે તમને સિક્કા આપ્યા પછી થોડાક વખત પછી મારે ચાઇના જવાનું થયું, તો મેં એવી બાંધતા રાખેલી હતી કે માં જે પણ મારો ધંધો થાય ને એના 25% હું તમારા પારે ચડાવીશ માં. અને હું બે ઘરાકને લઈને ગયો હતો માં. એમાં એવું હતું કે જે ઘરાક પાસે મને આશા હતી એનું તો કંઈ ફળ જ ના આવ્યું માં, પણ જેની પાસે આશા જ નહોતી એ ખાલી જોવા આવ્યા હતા ને એની પાસેથી મને બહુ એટલું લાંબુ ફળ મળ્યું કે મને એમ થયું કે હવે આ તમારી જ દેન છે માં. અને એના પૈસા આવ્યા ને માં, તો ત્યારે પ્રવચનમાં તમને એવું કીધેલું કે જો મારા આશીર્વાદથી ને તમારા કુળદેવીના આશીર્વાદથી જો તમારી પાસે બે પૈસા બચાવે ને તો એનું પહેલાં સમાધાન કરજો જેને તમારે આપવાના બાકી છે માં. તો એ આપવા આપવામાં કે જેની સાથે હિસાબમાં લેણદેણી હતી માં, આપવા આપવામાં એવું થઈ ગયું કે બધા પૈસા વપરાઈ ગયા માં. અને મને પછી ખબર પડી કે મારા માના મૂકવાના તો રહી જ ગયા. તો પછી મેં અહીંયા 2-3 વાર શ્રીફળ પણ મૂક્યા કે માં મારી માફી છે માં, કે તમારા પૈસા તમારા પારે ચડાવવાના એવું ન ચડાવી શક્યો, એના માટે મેં 2-3 વાર શ્રીફળ પણ મૂક્યા છે માં. તમને પણ અરજી કરી, પણ આજે માં પૈસા હાથમાં છે અને હું તમારા ચરણોમાં મૂકવા માંગુ છું માં. અને માં હું લગભગ વરસ દોઢ વર્ષથી આવું છું માં, પણ પહેલાં તો માં અહીંયા આવ્યો ને, જો માં શરૂઆતથી કહું તો પહેલાં અહીંયા આવ્યો તો હું રડતો હતો. બીજી વખત એવું થયું કે ના યાર, આ તો બધું અહીંયા તો બધું એવી રીતના જ માતાજીના જ માણસો હશે.
આ મંગળવાર જ ને, કાલે જ યાદ કર્યો તો તને હમણે.
હા માં, હા. તો માં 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 મારા ધન્ય ભાગમાં માં
એટલે મંગળનું સમાધાન જોતા હતા તો વિડીયો જોતા જોતા કે આ ભાઈ જો પરચો આવો આલ્યો.
મંગળનો પરચો તો એવો હતો કે હું મંગળવાર કરતો હતો, તમે મને અહીંયા આવીને કીધું કે તું મંગળવાર કરતો હતો, મેં કીધું હા. તો એ કે તને મંગળ દોષે કોઈ કીધું? મેં કીધું હા, કોઈક મને જે લોકો જ્યોતિષ વિધિ કરાવે ને એણે મને કીધું કે મંગળ દોષ છે ને સર્પ દોષ છે ને એવા 2-3 દોષો કીધા ને મને કીધું 15,000 રૂપિયાની વિધિ છે, નહીં કરાવે તો લગ્નમાં તકલીફ પડશે.
જ્યોતિષ
તો મેં કીધું કરાવી દો ભાઈ, પછી તકલીફ પડે એવું ક્યાં કરવું. તો તમારી પાસે આવ્યો ને તો તમે કીધું કે ભાઈ એવા કોઈ થયું કંઈ નથી, તારા મંગળ દોષ તો ઊભો જ છે. તો મેં કીધું હવે અસમંજસમાં શું કરું? તમે પછી મને કીધું કે એક કામ કર, 5 લાલ કપડાં લઈ લે અને 5 જણને દાન કરી દે બા. તો હું ઘરે ગયો અને મારી વાઈફને કીધું, તો મારી વાઈફ કહે કે સાદા, મારી વાઈફ સાદા કપડાં લઈ આવી. મેં કીધું સાદા કપડાં નહીં, સારામાં સારા બ્લાઉઝ પીસ લે કે એવા લોકોને આપવાના કે જે લોકો લગ્નના પ્રસંગમાં આ વસ્તુ પહેરી શકે, એવા બ્લાઉઝ પીસ મેં લીધા અને માં બધા જે અજાણ્યા લોકો મળ્યા એને આપતો ગયો માં. અને લગભગ એ આપીને હું હજી મારા કામે લાગ્યો ને 15 મિનિટમાં મને ફોન આવ્યો, જેની પાસેથી હું 1.5 વર્ષથી 5 લાખ રૂપિયા માંગતો હતો ને એ કે આલે 2 લાખ રૂપિયા તું લઈ જા માં.
કેટલી મિનિટમાં?
15 જ મિનિટમાં મને ફોન આવ્યો. હું બી વિચારમાં કે આ સાચું હશે કે માતાજી આવું બધું, માં આવું વિશ્વાસ. જો અમે માં અમે છે ને, અમે આજે માં નાની ઉંમરના લોકો આવું બધું જોયેલું નહીં માં. મારા ઘરે મારા બા ને બધામાં બધા કહેતા વાતો સાંભળી, પણ જ્યારે તમે પોતે અનુભવ કરો ને માં, તો એમ થાય કે આ બધી વાતો માં તમે બોલો છો પણ આ બધું સાચે થાય છે આવું એમ. તો નવાઈ લાગે કે ભાઈ આ માં તમે કીધું એટલે થયું કે આ તો બધું થવાનું હતું એટલે થઈ ગયું. તો ત્યારે વિશ્વાસ ન આવ્યો માં, પણ હતું ખરી કે માએ કીધું છે એટલે થયું, એટલે માની જ કૃપા છે. પછી એવું થયું માં કે હું ઉપર આવ્યો ને, તમે તમારે પ્રવચનમાં કીધું કે ભાઈ જો મામાના ઘરની તમે દેવી પૂછતા હોય તો તમે બંધ કરી દેજો. તો મારા પપ્પા છે ને એની મોસાળની માં ચામુંડા માં છે, તો એ પહેલાં એમ કે ચામુંડા માત કી છે ને પછી કે મોમાઈ માત કી છે. મેં પપ્પાને ઘણી વાર ટોક્યા હતા કે પપ્પા આવું ના કરે, તમારા બહુ વર્ષોથી કહેતા હોય, પણ પપ્પા માને નહીં, કારણ કે એમને પહેલેથી જ એમની શ્રદ્ધા જ એમની મામાની મા પર છે.
મામાને
તો તમને મેં કીધું તો તમે કીધું કે એક કામ કર, તું એમના નામથી 5 કુવાસી જમાડી અને એમને તું પ્રણામ કરી દે. તો મેં એમનો ફોટો ત્યારે મેં ઘડી કરી અને મારી રીતે મેં મૂકી દીધો સાચવીને, પણ હું એમને હવે પૂછતો નથી. અને હવે હું મારા મમ્માએ માને પૂછું તો જેવું મમ્માએ માનું ને તમે મને જે 5 કુવાસીઓ જમાડવા કીધી, તો મેં કીધું 5 ની 11 કુવાસીઓ જમાડીશ અને 9 જ કુવાસીઓ થઈ. તો મારા મનમાં એવું થયું કે કેમ 9 જ કુવાસીઓ થઈ, કેમ 2 ઓછી થઈ? તો તરત જેને નહોતું આવવાનું ને તરત આવી ગયા કે કંઈ નહીં, હું તારે ત્યાં આવી જ જઈશ એમ. તો એ 2 11 થઈ ગયા અને તમે માનો નહીં, જેલા બાકીના 3 લાખ હતા ને એ 15 મિનિટમાં પાછા આવી ગયા. માં બીજા 3 લાખ બચતા હતા એ 15 મિનિટમાં આવી ગયા. ત્યારે તો માં સિક્કો લાગીને તમે કીધું કે ના ભાઈ, આ તારા આ માં મારી માની દેન છે. તમે જો માત કરનાર શંકા થતી નહીં, બધી મટી ગઈ માં.
શંકા થતી થોડી, કારો આવું હોય, આવા કાળા કળિયુગમાં આવા ચમત્કાર થાય.
માં પણ માં અમે અમારે માં અમે જોયું નહીં ક્યારે, સમજો તો પિક્ચરમાં ટ્રીકો લોકો કરે એવું જોતા, ખોટા ખોટા કંકુઓ પાડે એવું જોતા, માં તો કેવી રીતના વિશ્વાસ આવે મને. અને પહેલી વાર તો માં એવું કે ભાઈ આજે ત્યારે જે વિશ્વાસ થયો ને તો મેં કીધું નહીં યાર મારી માં. અને માં તમારી પછી જાણતા જાણતા તો એવું થયું કે ઘણા કામો એવા છે કે તમે કર્યા છે અને તમે કહો છો કે ના તારી કુળમાતાએ કર્યા છે. તમે તમારા કરેલા કામો મારી કુળમાના નામ પર ઢોળીને તમે એમ કહો છો કે ના તું મારો ના થા, તું મારા કુળનો નહીં એટલે તું તારી કુળનો થા, તો તારા કુળના દીવાનું તું ભલું કરશે તો તારી માં તારું ભલું કરશે, બીજું કોઈ ભલું નહીં કરે. માં આવી જ્ઞાન તો કદાચ દુનિયામાં કોઈ નથી આપતું, મા બાપ તો નહીં, કોઈ જ નથી આપતું. માં ભુવા કેટલા ભુવાએ ફર્યા હશે, મારા ઘરવાળા મારા મા બાપોએ કેટલી તકલીફો વેઠી હશે ને ભુવાઓ ફરી, કોઈ ભુવા એવું નથી કહેતા કે તમે ક્યારેક તમારા મા બાપને પહેલા ભુવા આવ્યા તો તમારી માનો દીવો કરાવ્યો, ક્યારે નથી બન્યું માં.
ભુવા એમની માતાઓને પૂજાવડાવે.
હા એમ કે તમારી મારી મા, તમે આ બધું મૂકી દો, તમારી મા મારી માને પૂજવું પડશે.
જ્યારે જગતમાં હું સોલંકી પેઢીની માતા જ એવી છું કે જ્યારે હું જાહેરમાં એવું કહું છું કે મને પૂછશો નહીં, મારી પૂજા કરશો નહીં, તમે તમારી ઘેર બેઠેલી કુળદેવીને મોનો મારા કરતાંય વધાર.
મા મા તમારે મા તમા અને મા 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 માં અને હું ચાઇના ગયો હતો ને માં, તો પહેલો ગ્રાહક તો મને ઠીક છે કામ થોડું ઘણું કર્યું, પણ મને એવી આશા નહોતી, તો હું મૂંઝાતો હતો કે બીજા ગ્રાહક તો ખાલી જોવા જ આવે છે તો કેમ કામ થશે. તો છે ને અચાનક હું એમની સાથે પહેલો દિવસ માર્કેટમાં ફરતો હતો, બીજા દિવસ માર્કેટમાં ફરતો હતો ને, તો એ કે આ ભાઈ તો ઓલા ભાઈ છે. મેં કીધું કોણ ભાઈ? તો એ કે એ ભાઈ બાજુ જે બેન જે ભાઈ અમને મળ્યા ને એ એની અસલાલીમાં ફેક્ટરી છે ફૂલ બનાવવાની. અને મેં કીધું આ તો મારા માડીના ઘરના છે, મારે મળવા તો જવું જ પડે. મેં કીધું કે હા ચાઇના મળ્યામાં, મને ચાઇના મળ્યામાં ચાઇના.
ચાઇના દાદા, ચાઇનામાં મને પહોંચાડ્યો હમણે.
તો મેં કીધું તમે અસલાલીથી છો? મેં કે હા. તો મેં કીધું હું તો barejadham વાળો છું. તો એ કે bareja તમે રહો છો? મેં કીધું ના. મેં કીધું મારા માતાજી રહી bareja. મેં કીધું. તો એ કે તમે khunkhaarmeldi માના ભક્ત છો? મેં કીધું હા. તો એ કે તમે તો ચાઇનામાં રહો છો? મેં કીધું ચાઇના નથી રહેતો, હું સુરત જ રહું છું. પણ માં તમારું નામ તો જગતને હર પાર છે માં.
ચાઇનામાં મારું નામ સાંભળવા મળ્યું.
કદાચ લોકો અહીંયા કોઈ કારણસર આવી નહીં શકતા હોય માં, પણ વિડીયો તો તમારા હરેક ભક્તો જોવે છે માં.
હરેક જુએ.
લોકોને એવું લાગશે કે આ બધા કદાચ જુઠ્ઠું બોલે છે કે કેવું, પણ એક સમય એવો આવશે માં કે ગોરિયાઓ અહીંયા ઊભા રહેશે કે માં તું મને સમાધાન કરી આપ, માં ને તમારે ટ્રાન્સલેટર બેસાડવો પડશે. જ્યારે કોઈ ચાઇનીઝ આવે તો હું અહીંયા આવીશ માં, સમજો છો?
તને ચાઇનીઝ આવડે?
હા માં,
ચા ચું બોલે,
એવું ના બોલાય માં.
પણ તું ચાઇના જે ચાઇના જેવો જ થઈ ગયો છે. જો
ના ના માં, એવું નથી માં.
ભલે એ કહે છે ને ટ્રાન્સલેટર, આ બોલ મારો પહેલાનો છે.
સાચું માં.
માં માં
ફોરેનર આવશે ઇંગ્લિશમાં, ભલે હું ઇંગ્લિશ નહીં બોલું પણ ટ્રાન્સલેટર બોલશે કે મારી ઇંગ્લિશમાં આવું, ગુજરાતીમાં ટ્રાન્સલેટ ઇંગ્લિશ કરીને આવું કહેવા માંગે, એવું જ ને?
હા માં, હા એ બોલશે માં, બોલશે, એ આવું કહેવા માંગે છે માં. હા માં. માં હું હવે માં એક તો એક શ્રીફળ લાવ્યો છું માં, જે મને ધ્યાન નથી પણ કોઈક વસ્તુ મારાથી તમારું માનેલું ને રહી ગયું છે માં, એનું આ શ્રીફળ છે માં.
સારું યાર.
બા બીજું શ્રીફળમાં એવું છે કે બા માં આજે ભાજપની સરકાર હતી ને એનું નિર્ણય આવ્યું તો એમ થયું કે માં આ તો નરેન્દ્ર મોદી હારી જવાના, તો મેં કીધું માં મારા નેતાને જીતાડજે માં, મારા હિન્દુસ્તાનનું ભવિષ્ય એના પારે છે માં, એ નહીં જીતે તો અમે આગળ કેમ વધશું માં. માં એનું આ શ્રીફળ છે માં. અને મારા મમ્મીને માં પગમાં દુખવા આવ્યું હતું ને તો એ અચાનક બહુ રડતી હતી માં, તો એનું રડું ના જોવાયું મારાથી, એટલે મેં કીધું માં તમને આ હું શ્રીફળ કરીશ માં.
બધું હોમ ટુ ભેગું કરીને લાયા તમે.
માં.
મોદી ધારા વિકાસભાઈ, વસ્ત્રાલથી.
ક્યાંથી આવવાનું? બરોબર. શું માનતા રાખી હતી?
માનતામાં એવું હતું કે 5 વર્ષનો મારો બાબો થયો ત્યાં સુધી બોલતો નહોતો. અમે માનતા ઘણી પણ રાખી પણ કંઈ ફેર પડતો નહોતો. હમણાં 8 મહિના પહેલાં મારા કાકાના છોકરાએ એવું કીધું કે ખુખાર મેલડીની બાધા માની લે. તો મેં અગરબત્તી કરી બે અને માતાજીની માનતા માની કે મારો બાબો બોલતો થઈ જવો જોઈએ. તો એ હવે બોલે છે એમની બાધાથી, એટલે માનતા પૂરી કરવા આવી.
અત્યારે બરોબર. એટલે આગળ બીજા તમે કેટલા ભુવાઓને કેટલી જગ્યાએ માનતાઓ રાખી એમને
ભુવાઓ તો નહીં પણ માતાજીની માનતાઓ માની છે. માનતાઓ તો કેટલી માની છે મને પોતાને બી અત્યારે તો યાદ નથી, એટલી બધી માનતાઓ માની છે.
યાદ નથી, એટલી બધી માનતાઓ. બરોબર.
રામાપીરની, બહુચરાજીની, ખોડિયાર માતાની.
હા, માં બધી જ માની છે.
અને પછી
bahucharmaa અમારા કુળદેવી જ છે, એમની બી માનતા માની છે, બધાની માનતા માની છે.
બરોબર, તોય એમને સારું થતું.
નહોતું પણ માતાજીની 8 મહિના પહેલાં જ મેં ખાલી 2 અગરબત્તી કરી અને એનાથી મારો બાબો બોલતો થઈ ગયો.
ram ram બોલો, ram ram, ભલે ram, આશીર્વાદ છે.
Ram Ram Ram.
જ્યારે બી મારા તમારો વિડીયો જોયા ને ત્યારે એમ જ હતું કે હું જ્યારે બી માનતા કરવા આવું ને ત્યારે હું સ્ટેજ ઉપર તો આવી જ જોઈએ, તો આખરે આવી જ ગઈ.
તમારો ભાવ, તમારો હરખ, તમારો વિશ્વાસ ખેંચી લાવ્યો. જોડે જોડે તમને ઘેર બેઠા એનું પ્રમાણ આલ્યું.
હા હા, ram મારી ram.
ઘેર બેઠા જ મળ્યું ને,
હા, ઘરે બેઠા જ મળ્યું,
ઘેર બેઠા જ વિડીયો જોતા જ આટલું તમને ઘેર બેઠા જ ફળ આલ્યું.
આપ્યું માં.
અને બોલતા કર્યા ને તો હવે રામનું નામ, માતાજીનું નામ, બધાનું બોલતા શીખવાડજો. તમારી બહુચરનું નામ શીખવાડજો. ram ram.
રમણભાઈ, ગામ રાજસ્થાન.
શું માનતા રાખી હતી તમે?
મેં માનતા રાખી હતી, મારા બૈરાને હું હોસ્પિટલમાં દાખલ કરી હતી, તો 8મો મહિનો જતો હતો, તો અંદર સોનોગ્રાફી કરાવે ને તો કે ક્રિએટન કરાવવું પડશે, પાણી ઓછું થઈ ગયું, તો પછી બાળક એ થઈ જશે તો એમ કીધું.
એટલે બાળક, હા,
પછી મેં બહાર આવીને માનતા રાખી. હું આવતો હતો જ રવિવારે, તો બહાર આવીને માનતા રાખી. મેં કહું માં હું તને તલવારને ચુંદડી ચડાવી દઈશ, તો નોર્મલ રિપોર્ટ આવે.
બરોબર બરોબર
પછી અડધો કલાકમાં એને ડૉક્ટર પાછો આવ્યો, મને કે ભાઈ બાળક બધું કમ્પ્લીટ છે, નોર્મલ છે બધું,
બરોબર બરોબર. એટલે પહેલાં જ્યારે તમે ગયા દવાખાને ત્યારે એક ડૉક્ટરે એવું કીધું કે બાળક હવે રહ્યું નહીં એવું, એટલે હવે તમારે બરોબર, એટલે બાળકનો જીવ જતો જ રહ્યો હતો.
રહ્યું નહીં, હા ક્રિએટન કરવું પડશે.
પણ તમે એ પછી khunkhaarmeldi માને પ્રાર્થના કરી.
જતો રહ્યો હતો. પછી બહાર આવ્યો, બહાર આવીને માતાજીને હું રવિવાર ભરતો હતો જ, અને બહાર આવીને મેં માનતા રાખી લીધી તરત જ,
શું માનતા રાખી?
એક તલવાર ચડાવીશ અને ચુંદડીને તો ના થાય તો એ બી હરખથી લાવ્યો ને કિલો પેડા લાવ્યો
બરોબર. ને એટલામાં તમે પાછા અંદર ગયા અને એના એક ડૉક્ટરે એવું કીધું કંઈ નહીં થયું એમ, નોર્મલ છે અને બાળકનો જીવ બચી ગયો.
કે નોર્મલ છે, હા નોર્મલ, બચી ગયો.
પણ એનો એ ડોક્ટર જેવું કહેતો હોય કે ભાઈ હવે બધું સારું છે, તો ડોક્ટરને હું meldi બોલું.
હા માં, હા.
<laughs> મારા પારે એક વખત પગ મેલ્યો હોય ને અને નિરાશ કરું?
ના માં ના. અને બીજી વાત બી, એક વખત મારી ગાડીના 2 હપ્તા ચડી ગયા હતા, તો ખેંચવાવાળા નારોલ ઊભા હતા અને હું ગાડી ભરીને જતો હતો, તો મારી ગાડીમાં આગળ માતાજીનું નામ લખાયેલું છે. હું જે પોલીસવાળાને નહોતો ઓળખતો, એ ખેંચવાવાળો જ હતો. પહેલાં આવ્યો, એ મને પકડ્યો, મને કે ઉતર. તો બીજો આવ્યો ને તો મને કે રામ રામ, મને કે છોડી દે મારો ભાઈબંધ. હું એને ખુદ નહોતો ઓળખતો.
બરોબર. ગાડી તમારી છૂટી ગઈ.
હા,
<laughs>
હપ્તા ચડી ગયા હતા મારા ગાડીના. તો મને પેલો પોલીસવાળો મને કે ઉતર, આ ગાડી નંબર તારો નખાઈ ગયો છે. તો બીજો આવ્યો ને તો મને કે આ તો મારો ભાઈબંધ, રામ રામ એમ કહીને મને રામ રામ કહીને હાથમાં લઈને મને કે છોડ દે.
meldi હમણાં પ્રવચનમાં ના કીધું તમારો મિત્ર બની ગયો, એટલે ભાઈબંધે બની જાય.
હા
<laughs> ભલે આશીર્વાદ, ખૂબ ram હો.
હા માં.